અમદાવાદમાં નકલી પાસપોર્ટ સાથે યુવક ઝડપાયો છે, જેમાં પોરબંદરના દિલીપ મોઢવાડિયાની ધરપકડ કરવામાં આવી છે. તેમાં નકલી પાસપોર્ટના આધારે અમેરિકા જતા ઝડપાયો છે. રામરાજુ બેગોનના નામે પાસપોર્ટ બનાવ્યો હતો. તેમાં ઇમિગ્રેશન અધિકારીને શંકા જતા યુવકને ઝડપી પાડ્યો છે અને અમદાવાદ એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે. ગેરકાયદેસર રીતે અમેરિકા જવા માટે લોકો અલગ અલગ રસ્તાઓ અપનાવી રહ્યા છે, જેમાંથી અનેક લોકો પકડાઈ પણ ચૂક્યા છે. એજન્ટો મારફતે લોકો લાખો રૂપિયા ખર્ચી ગેરકાયદેસર અમેરિકા પહોંચી જતા હોય છે. રાજ્યમાં છેલ્લા થોડા વર્ષોથી કબૂતરબાજીના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે, ત્યારે આવો જ વધુ એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે. બનાવટી પાસપોર્ટના આધારે અમેરિકા જતો યુવક પકડાયો છે, જેમાં પોરબંદરના દિલીપ મોઢવાની ધરપકડ કરવામાં આવી છે. તેમાં રામરાજુ બેગોના નામના બનાવટી પાસપોર્ટ બનાવ્યો હતો, જેમાં ઇમિગ્રેશન અધિકારીએ શંકા જતા યુવકને ઝડપી ફરિયાદ નોંધાવી હતી.
રાજુ મોઢવાડિયા મૂળ પોરબંદરનો રહેવાસી છે કે જેણે એનું જન્મનું પ્રમાણપત્ર દેવભૂમિ દ્વારકા ખીજડ ગામનું આપેલું હતું સૌપ્રથમ, અને ત્યાર પછી એણે વલસાડનું એક ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્રના આધારે પાસપોર્ટ મેળવેલ, જેમાં એને નામ રામ રાજુ બેગોન તરીકે દર્શાવેલ છે. પરંતુ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર જતા હતા યુકે, ત્યારે એને શંકા જતા એના વધારાના ડોક્યુમેન્ટ ચેક કરતા વ્યક્તિ ખોટા નામ ધારણ કરી પાસપોર્ટ બનાવેલ છે એવું જણાયેલ, ત્યારે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગુના દાખલ કરીને એસઓજીને તપાસ સોંપેલ છે.
કેટલા સમય પહેલા પાસપોર્ટ બનાવ્યો હતો?
અચ્છા, આ ક્યાં જઈ રહ્યો હતો અને પાસપોર્ટ કેટલામાં બનાવ્યો, કોને બનાવ્યો, કોઈ એજન્ટની સંડોવણી કે કોઈ તપાસમાં ખુલ્યું છે?
એજન્ટમાં એને રાજુ બેગોન નામનો જે વ્યક્તિ છે, જે યુકેમાં છે, એનું નામ આપેલ છે. એના સંપર્કમાં આવી અને એને યુકે જવા માટે આ જે ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવેલ છે. ડુપ્લિકેટ પાસપોર્ટ છે એ મુંબઈ પાસપોર્ટ ઓફિસથી ઇસ્યુ થયેલોનો આરોપી જણાવે છે, પરંતુ તો હકીકતમાં તો વધુ તપાસ કર્યા પછી જ ખબર પડશે કે મુંબઈ પાસપોર્ટ ઓફિસે ઇસ્યુ કરેલ છે અથવા તો કોઈ અન્ય જગ્યાએ બનાવેલ છે.
સાહેબ, એની પાસે વિઝા પણ હતા, સ્ટુડન્ટ વિઝા, એ કઈ યુનિવર્સિટીના હતા, એ ક્યાંથી મેળવ્યા હતા?
એ જે વિઝા જણાવે છે, પણ એ હજી અમને શંકા છે કે સાચા છે ખોટા છે શું છે, એની તલસ્પર્શી રિમાન્ડ મેળવી અને જ અમે તપાસ કરશું, પછી જ અમને એક્ઝેક્ટ ખ્યાલ આવશે.
અત્યારે આજે યુવક પકડાયો ક્યાંનો રહેવાસી છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે?
સ્ટુડન્ટ એટલે ટૂંકમાં એ કામ કરવા માટે યુકે જવાનો હતો. એજન્ટે એને એવું કીધું હતું હું તને યુકે લઈ જઈશ, એટલે એજન્ટ સાથે એને જે કંઈ ડીલિંગ કર્યું છે, હવે એ એજન્ટની તપાસ પણ કરવાની છે. મૂળ રહેવાસી પોરબંદરનો છે અને પણ એને જે ખોટું નામ ધારણ કર્યું હતું રાજુ બેગોન, તે વલસાડનું સરનામું આપેલ છે, એટલે એના આધારે અમારી તપાસ આગળ વધશે.
સાહેબ, કેટલા સમય પહેલા પાસપોર્ટ એને બનાવડાવ્યો હતો અને જ્યારે જન્મનું પ્રમાણપત્ર આપ્યું હતું કઈ જગ્યાએથી મેળવ્યું અને શાના આધારે ખોટું રેકોર્ડ ઊભો કર્યો?
સાહેબ, એજન્ટનું નામ સામે આવ્યું?
એ બધા મુદ્દા અમે રિમાન્ડમાં આવરી લેવાના છીએ. એ રિમાન્ડ માંગ્યા પછી જ એમાં વિશેષ સમય લાગશે, કારણ કે જે કહે છે એ સાચું માનવાને કારણ નથી કે જે ઓફિસનું કે ઓફિસે અમે તપાસ કરી ત્યાર પછી જ એક્ઝેક્ટ અમને ખબર પડશે કે ખરેખર એને અહીંયાથી જ મેળવ્યું છે. મૌખિક રીતે તો કોઈ પણ જગ્યાએ કે મેં અહીંયાથી મેળવ્યું છે, પણ એ અમે માનશું નહીં અત્યારે.
સાહેબ, ખાસ તો એજન્ટનું નામ શું સામે આવ્યું છે? કેટલામાં ડીલિંગ કર્યું હતું?
રાજુ બેગોન, રાજુ બેગોન.
ડીલિંગ કેટલા ડીલિંગ કેટલામાં થયું હતું આ?
એ 22 લાખનું જણાવે છે.
સાહેબ, કેટલો ભણેલો છે આ?
સાચું જન્મ અહીંનો છે?
ના, યુકે.
એટલે એની સાથે આજે મુકદમા જે આરોપી પકડાયા છે એની સાથે કોઈ કનેક્શન આવે છે?
હજી એટલો સમય નથી મળ્યો કે અમે ડીપમાં પૂરી તપાસ કરી, 24 કલાક પણ નથી થયા, એટલે રિમાન્ડ માંગ્યા પછી જ તમામ મુદ્દાઓની તપાસ થઈ શકશે.
અને જે બનાવટી જે બર્થ સર્ટિફિકેટ રજૂ કર્યું, ક્યાંનું મેળવ્યું હતું અને કયા ગ્રામ પંચાયત?
બર્થ સર્ટિફિકેટ તો તે પોરબંદરનું, એનું જે ઓરિજિનલ છે પોરબંદરનું છે, પણ જેને ખોટું બનાવ્યું છે વલસાડનું છે.
એનું બેકગ્રાઉન્ડ શું છે? શું કરતું હતું અહીંયા અને તે વખતે?
અહીંયા એની રીતે જે અલગ અલગ કામ ધંધા કરતો હતો, પણ યુકે જઈ અને એને કંઈક જે બિઝનેસ નાનો મોટો કરવાનો હતો, જેની લાલચ એને એજન્ટે આપેલ અને યુકે જવા માટે એને જે ડીલિંગ કર્યું એજન્ટ સાથે અને યુકે જઈને પોતાનો 6 મહિનાનો એને પીઆર વિઝા મળેલા હતા, પછી કંઈક વિચારીને કરો, પણ એ દરમિયાન પકડાઈ ગયેલ છે.